મારા તમામ વિડીયો ગુજરાતની જનજાગૃતિ માટેના હોય છે. ગુજરાતને સ્વાવલંબી બનાવવું છે, ગુજરાતને સમૃદ્ધ બનાવવું છે અને ગુજરાત મારા લોહીમાં વણાયેલું છે. ગુજરાત પણ સ્વર્ગ બની શકે છે. શા માટે? Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ, છતાં થોડીક ગુજરાતની પરિસ્થિતિની વાત કરું છું કે ગુજરાતનો વિસ્તાર 1,96,000 ચોરસ કિલોમીટરનો છે. આ બધા આંકડાઓ વેબસાઇટમાંથી મેળવેલી માહિતીના આધારે છે. વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાત દેશનું પાંચમું રાજ્ય છે અને આપણે સૌ જાણીએ છીએ લગભગ ગુજરાતની વસ્તી 6 કરોડથી વધારે છે. યુરોપના કોઈ પણ દેશ કરતાં મોટો છે, ઇઝરાયલ કરતાં પણ મોટો છે, યુક્રેન કરતાં પણ મોટો છે. આ બે દેશના નામ એટલે આપું છે કે એ દેશ અડીખમ છે, પોતાની ગૌરવ જાળવી રાખવા માટે, પોતાની સ્વતંત્રતા જાળવી રાખવા માટે, નાગરિકોના હિત માટે એકે એક નાગરિકો સક્ષમ છે અને લડે પણ છે, ખુમારી પણ છે. એટલા માટે આ બંને દેશનું નામ આપું છું. 1 મે 1960ના રોજ, જે હવે 2 દિવસ પછી આવવાની છે, આવતા થોડા દિવસો પછી જ છે, 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. ત્યાર પહેલાં દ્વિભાષી રાજ્ય હતું. મહારાષ્ટ્ર અને ગુજરાત બંને એક રાજ્ય હતા અને ઇન્દુ ચાચાની લડતના કારણે લાંબી લડત આપી ગુજરાતને આપણું ગુજરાતનું સ્ટેટસ મળ્યું, ગુજરાતની અસ્મિતા મળી, ગુજરાતનું રાજ્ય મળ્યું. ત્યાર પહેલાં ગુજરાતના મોરારજી દેસાઈ પણ કેન્દ્રમાં હતા. ઘણા સારા સારા સાંસદો દિલ્હીની સરકારમાં હતા, કોંગ્રેસની સરકાર હતી, પણ આપણા સાંસદો ગુજરાત માટે ક્યારે લડ્યા જ નથી. ઇવન મોરારજી દેસાઈ પણ ઇન્દુ ચાચાની લડતથી આપણને ગુજરાત મળ્યું, ગુજરાતનું રાજ્ય મળ્યું. અને એક સૌભાગ્ય હતું, હવે આપણને મળશે કે નહીં ખબર નથી, પણ ગુજરાતના પ્રથમ મુખ્યપ્રધાન સીએમ શ્રી એટલા માટે વાપરું છું, આપણા વચ્ચે જીવંત છે એવું અનુભવું છું. જીવરાજભાઈ મહેતા હતા. અણીશુદ્ધ અણીશુદ્ધ નખથી શીખ સુધી આ વ્યક્તિ પ્રમાણિક હતા. ગુજરાતને હવે એવો સીએમ મળશે કે નહીં એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે અને એ વાત ભવિષ્ય ઉપર પણ છે. વર્તમાન સ્થિતિએ જોઈએ તો ગુજરાતની 182 વિધાનસભાની સીટો છે, 26 લોકસભાની સીટ છે અને 11 રાજ્યસભાની સીટ છે. આ આંકડા પણ ન્યૂઝ મીડિયાના આધારે લીધા છે. આમ છતાં ગુજરાતનો અવાજ સંસદમાં સંભળાતો નથી. હા, આજની તારીખમાં એક કોંગ્રેસના સાંસદ અને રાજ્યસભાના સાંસદ, કોંગ્રેસના રાજ્યના એક પ્રમુખ પણ છે, એ આજે ગુજરાતનો અવાજ બુલંદ કરીને રાજ્યસભાને ગજાવે છે. આ સિવાય ગુજરાતના સાંસદોનો ક્યાંય અવાજ સંભળાતો નથી. ભારતનો સૌથી વિશાળ સમુદ્ર કિનારો એટલે કે 1600 કિલોમીટરનો કિનારો ગુજરાતમાં જ છે. ગુજરાતના પેટાળમાં અનેક ખનિજો છે, જુદી જુદા પ્રકારની ખનિજો છે. ઈશ્વરે, પ્રકૃતિએ ગુજરાતની ત્રણ ઋતુઓ આપી છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. અને એ પણ લગભગ સપ્રમાણ છે. ક્યારેક કુદરત રૂઠે પણ ખરી. આપણે જો એને છંછેડીએ તો કુદરત તો ગુસ્સે થાય જ, પણ પ્રકૃતિગત રીતે ત્રણેય ઋતુઓ આપણને સરખી મળી છે. ગુજરાતની જમીન ખેતી લાયક છે. ખેતી લાયક ઉપરાંત વિવિધ પ્રકારની કૃષિ પાક માટેની જમીન છે. કચ્છની રેતાળ, ક્યાંક ચીકણી માટીવાળી જમીન છે, ક્યાંક પથરાવાળી જમીન છે, ક્યાંક પોચી જમીન છે. આવી વિવિધ પ્રકારની ગુજરાતની જમીનો કુદરતે આપણને આપી છે. પરિણામ એ છે કે આપણે વિવિધ પ્રકારના પાકો લઈ શકીએ છીએ, કૃષિ પેદાશ આપણને મળે છે.
અનાજ પણ મળે છે, મગફળી પણ મળે છે, કપાસ પણ મળે છે અને વિવિધ પ્રકારના ફળો પણ મળે છે. અને ગુજરાતની કેસર કેરી આજે વિશ્વમાં પ્રખ્યાત છે. કચ્છની કેસર કેરી અને કચ્છના ફળ ખારેક આજે વિશ્વમાં એની ડિમાન્ડ છે. આવો ગુજરાતની એક જમીન છે. સાથે સાથે વાત પણ કરી દઉં કે ગુજરાતના ખેડૂતો મહેનતુ પણ છે, સમજણ પણ ધરાવે છે, વારસાગત રીતે કૃષિ વારસો પણ મળ્યો છે, પણ ખેતી પડી ભાંગી છે. કારણો પણ આપણે કહીશું. આપણા આ વિડીયોનો 2 થી 3 ભાગમાં વહેંચી નાખ્યો છે કે શા માટે ગુજરાતના ખેડૂતો કંગાળ થતા જાય છે, ખેતી શા માટે ધીમે ધીમે એની પડતી થતી જાય છે, તૂટતી જાય છે. આની પછી વાત કરીશું. પણ અત્યારે આપણે વાત કરી કે ગુજરાતમાં વિવિધ પ્રકારના ફળો પાકે છે, અનાજ પાકે છે. દાખલા તરીકે પોરબંદરનો ચણો, એ ગુજરાતના પોરબંદરના ચણાની આંતરરાષ્ટ્રીય માંગ પણ છે, એટલો મીઠાશવાળો છે. દરેક દરેક કૃષિ પેદાશ મીઠાશવાળી છે, એ વિશ્વમાં બહુ ઓછી મળે. અને સાથે સાથે વાત કરીએ, ગૌરવની વાત છે કે ગુજરાતની ગીર ગાય ઈશ્વરે આપણને, પ્રકૃતિએ આપણને ભેટ આપી છે. અને ગીર ગાયમાં એનું દૂધ અને ઘી અને એની છાશ અને દહીંની મીઠાશ અનેરી છે. એ ગીર ગાય પોલેન્ડમાં જઈ અને એ ગીર ગાયનું આજે ત્યાં ખૂબ જ એ ગીર ગાયો થતી જાય છે. એટલે ગુજરાતની ગીર ગાયને પણ વિશ્વમાં પ્રખ્યાત છે. એટલું જ નહીં, પણ ગુજરાતના જંગલો ગિરનાર છે, બરડો ડુંગર છે, દક્ષિણ ગુજરાતના ગણદેવી અને પંચમહાલના જંગલો છે. અને એ જંગલોમાં વિશાળ પ્રમાણમાં આયુર્વેદિક વનસ્પતિઓ છે અને એ આયુર્વેદિક વનસ્પતિઓ અસરકારક છે. પ્રકૃતિએ, કુદરતે માનવ જાતના રોગોની સામે રક્ષણ આપવા માટે આપી છે. ઈશ્વરનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પ્રકૃતિને નમન પણ કરીએ. ડુંગરાઓની હારમાળ પણ છે અને બારમાસી નદીઓ પણ છે, બારમાસી નદીઓ પણ છે. ગુજરાતના યુવાઓને ભૂલી ન શકાય. બુદ્ધિશાળી છે, મહેનતુ છે, રચનાત્મક વૃત્તિ ધરાવે છે. સંશોધન કરવું એ એમના લોહીમાં વણાયેલું છે. પરિણામે પણ કમનસીબી એ છે કે ગુજરાતના યુવાઓ અમેરિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા જઈ અને એ દેશોમાં ખૂબ જ આગળ વધ્યા છે.
પછી IT ક્ષેત્ર હોય, કેમિકલ ક્ષેત્ર હોય, સ્પેસ હોય, કન્સ્ટ્રક્શન હોય કે એન્જિનિયરિંગ ક્ષેત્ર હોય, પણ ગુજરાતના યુવાઓએ વિદેશોને ખૂબ જ સમૃદ્ધ બનાવ્યા છે. એની દુઃખની વાત આપણે પછી કહીશું. એ ગુજરાત પ્રકૃતિગત રીતે સમૃદ્ધ છે, તો ગુજરાત સ્વર્ગ શા માટે બની ન શકે? સ્વર્ગ, પ્રકૃતિએ ગુજરાતને સ્વર્ગ ભૂમિ આપી છે, સ્વર્ગ માટેની બધી સાનુકૂળતા પણ આપી છે, સ્વર્ગ જેવું વાતાવરણ પણ આપ્યું છે. પણ દુઃખની વાત એ છે, ગુજરાત સ્વર્ગને બદલે નરક બનતું જાય છે. આવતીકાલના વિડીયોમાં વાત કરીશું. મિત્રો, એક આપની પાસેથી એક નાનકડી આશા રાખું છું કે આ બધા વિડીયો બનાવતી વખતે ખૂબ જ વાંચન કરવું પડે છે, મનન કરવું પડે છે, સ્ક્રિપ્ટ તૈયાર કરવી પડે છે, એની પાછળ પુષ્કળ સમય પણ આપવો પડે છે, દરરોજ 8થી 10 કલાક કામ કરવું પડે છે ત્યારે વિડીયો બને છે. પણ તમે એક 10 મિનિટ આ વિડીયો ન સાંભળી શકો? તમારા માટે, ગુજરાત માટે એટલા બધા સ્વાર્થી છો? એટલા બધા બીજી તો નથી. ઘણો સમય છે, ઘણા યુવાનો બેકાર રખડે છે, બેરોજગાર છે, દિશા શૂન્ય થઈને ફરે છે. એ યુવાનો આ વિડીયોમાં છે, સાંભળે, ખેડૂતો સાંભળે અને નાના મોટા વેપારીઓ પણ સાંભળે. પણ ગુજરાતની મહિલાઓને આપણે ન ભૂલાય. બહેનો પણ એટલી જ સશક્ત અને બુદ્ધિશાળી છે. અને એમાં વર્તમાન પરિસ્થિતિ જો વાસ્તવિકતાની વાત કરું તો પોરબંદરની મેરકોમ અને આહિર કોમની બહેનો એ પણ આજે અજોડ છે. મહેનતુ પણ છે, ખેતી કરે છે, પોતાના ફાર્મ હાઉસમાં રહે, ફાર્મ હાઉસ એ નવો શબ્દ છે, પણ પોતાના વાડીઓમાં રહી અને જીવે છે અને આપણી પ્રકૃતિને સાચવી રાખે છે. આવતીકાલે ભાગ 2 કરીશું, પણ ભૂલતા નહીં, સાંભળો ખરા, ફોરવર્ડ પણ કરો, લાઈક ન કરો તો ચાલશે, મારી ટૂને સબસ્ક્રાઈબ ન કરો તો પણ ચાલશે, પણ આ વિડીયો જરૂરથી સાંભળજો. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.